નમસ્કાર, હું મનીષા ઠેસિયા. મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. દેશની એક દીકરી જેણે વિશ્વભરમાં ભારતનું નામ રોશન કર્યું છે. સખત મહેનત અને લગાવ, અનેક શોખ અને આવડત, માતાને કંઈક અલગ બનાવવાની ઈચ્છા તો પોતાના કંઈક અલગ વિચાર અને આખરે શૂટિંગ પર હાથ અજમાવ્યો. આજે ભારતભરમાં ચર્ચાનો વિષય બની છે, સાથે માતા પિતા, ગુરુ અને સમાજ માટે બની ગર્વ. મનુ ભાકર, જી હા, પેરિસ ઓલિમ્પિકમાં શૂટિંગમાં મેડલ જીતનારી પહેલી મહિલા ભારતીય મનુ ભાકર આજે શૂટિંગની દુનિયામાં એક મોટું નામ બનીને ઉભરી આવી છે. ભારતની મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં 10 મીટર એર પિસ્તોલ મહિલા સિંગલ્સમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. સાથે મનુ ભાકર અને સરબજીત સિંહની જોડીએ 10 મીટર એર પિસ્તોલ મિક્સ્ડ સ્પોર્ટ કેટેગરીમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ઓલિમ્પિકમાં 2 મેડલ જીતીને સફળતા મેળવનાર મનુ માટે આ રસ્તો આસાન ન હતો. અનેક ચડાવ ઉતાર તેણે જોયા, અનેક વખત નિરાશા પણ મળી, પરંતુ હિંમત હાર્યા વગર સતત કર્મ કરવાથી આજે તેને સફળતા મળી છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ભારતની મનુ ભાકરના જીવન અને સંઘર્ષ વિશે. કેવું હતું તેનું બાળપણ, કેવી રીતે શૂટિંગમાં હાથ અજમાવ્યો અને કેવા કેવા ચડાવ ઉતાર વચ્ચે સફળતાની કેડી કંડારી. ક્યારેક ટેનિસ, ક્યારેક બોક્સિંગ અને ક્યારેક સ્કેટિંગ. મનુ નાનપણથી જ જાણતી હતી કે સ્પોર્ટ્સ જ તેમનું જીવન છે. હરિયાણાના ઝજ્જર જિલ્લાની રહેવાસી મનુના પિતા રામકિશન ભાકર નેવીમાં ચીફ એન્જિનિયર છે અને માતા શાળામાં આચાર્ય. મનુ શાળામાં ટેનિસ, બોક્સિંગ અને સ્કેટિંગ જેવી સ્પર્ધાઓમાં ભાગ લેતી. બોક્સિંગ દરમિયાન એક વખત તેની આંખમાં ઈજા પહોંચી અને ત્યારથી બોક્સિંગની દુનિયા તેની પૂરી થઈ. પરંતુ મનુને રમતગમત પ્રત્યે ખૂબ જ રસ હતો અને જેના કારણે તે એક ઉત્તમ શૂટર બનવામાં સફળ રહી. 14 વર્ષની ઉંમરે જ્યારે તેણે શૂટિંગ કરવાનું નક્કી કર્યું ત્યારે તેના પિતાએ એક પણ સવાલ કર્યા વગર 1.5 લાખની પિસ્તોલ ખરીદી આપી હતી. જો કે તેની માતા સ્મેધા ભાકર ઈચ્છતી હતી કે મનુ ડોક્ટર બને, પરંતુ પિતા રામકિશન ભાકર પુત્રીની ઈચ્છાને સૌથી ઉપર રાખતા. પછી મનુએ શૂટિંગ શરૂ કર્યું અને ક્યારેય પાછું વળીને નથી જોયું. 2017માં એશિયન જુનિયર ચેમ્પિયનશિપમાં પહેલો સિલ્વર મેડલ જીતી તેણે સાબિત કર્યું કે તેનો નિર્ણય એકદમ સાચો છે. હવે વાત કરીએ મનુના જીવન સંઘર્ષ વિશે. તો મનુ ભાકર સૌથી પહેલી નેશનલ ટુર્નામેન્ટ રમી ત્યારે તેની પાસે પોતાની પિસ્તોલ ન હતી. ભાડાની પિસ્તોલથી તે આ ટુર્નામેન્ટ રમી હતી. પરંતુ મનુ ભાકરનું કહેવું છે કે જો તમારામાં જુસ્સો હોય તો કોઈ પણ મુશ્કેલીને તમે પાર કરી શકો. મનુ ભાકર શ્રીમદ ભગવદ્ ગીતામાં બહુ જ વિશ્વાસ કરે છે અને તે હંમેશા કહે છે કે ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું હતું, કર્મ કરો, ફળની આશા ન રાખો. તો એક સમયે મનુ ભાકરને પિસ્તોલના લાયસન્સ માટે ખૂબ સંઘર્ષ કરવો પડ્યો હતો. મનુના પિતા રામકિશન ભાકરે કહ્યું હતું કે લાયસન્સ માટે તેણે દરરોજ 45 કિલોમીટર દૂર ઝજ્જર જવું પડતું હતું. અધિકારીઓ તેની વાત સાંભળતા ન હતા. એશિયન યુથ ગેમ્સ નજીક આવી રહી હતી અને મનુને પ્રેક્ટિસ માટે પિસ્તોલની જરૂર હતી. ત્યારે લાચારી અનુભવતા મનુના પિતાએ હરિયાણાના શિક્ષણ મંત્રીને અપીલ કરી હતી અને 2 મહિના પછી આખરે તેની મહેનત રંગ લાવી અને મનુને મળ્યું લાયસન્સ.
તો ટોક્યો ઓલિમ્પિકમાં નિરાશા બાદ મનુએ પોતાની જાતને લાઇમલાઇટથી દૂર કરી હતી. માતા સ્મેધા ભાકરે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે ટોક્યો ઓલિમ્પિકમાં મનુની પિસ્તોલ જામ થઈ જવાના કારણે તેને નિરાશા મળી અને મેડલ નહોતી જીતી શકી. ત્યારબાદ મનુ ખૂબ જ દુઃખી હતી. માતાએ મનુની પિસ્તોલને કબાટમાં મૂકી દીધી હતી, જેના કારણે મનુ તેને જોઈ વધારે દુઃખી ન થાય. એક દિવસ મનુએ તેની માતાને કહ્યું કે તે વિદેશ જઈ ફેશન ડિઝાઇનિંગ અને માર્કેટિંગ મેનેજમેન્ટનો કોર્સ કરવા ઈચ્છે છે. માતાએ સંમતિ પણ આપી, પરંતુ શૂટિંગ મનુનું પેશન હતું અને જેના કારણે તે શૂટિંગથી વધારે સમય દૂર ન રહી શકી અને તેણે ફરીથી તૈયારી શરૂ કરી. મનુની માતા તેને પ્રેમથી ઝાંસીની રાણી કહે છે. હકીકતમાં મનુની માતાએ મનુને જન્મ આપ્યા બાદ ટેટ આપવા માટે જવું પડ્યું હતું. 4 કલાક બાદ જ્યારે માતા પરત ફરી ત્યારે મનુને ખુશ જોઈ તે સ્તબ્ધ થઈ ગઈ હતી અને ત્યારથી જ તેને ઝાંસીની રાણી કહેવાનું શરૂ કર્યું. જો કે મનુનું નામ પણ મનુ એને એટલા માટે જ રાખ્યું છે કારણ કે રાણી લક્ષ્મીબાઈનું બાળપણનું નામ મનુ હતું. વાત કરીએ મનુની કારકિર્દીની, તો મનુ ભાકરે વર્ષ 2017માં એશિયન જુનિયર ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીત્યો અને સૌપ્રથમ વખત આંતરરાષ્ટ્રીય સ્તરે તેણે સફળતા મેળવી. કેરળ ખાતે યોજાયેલી 2017ની રાષ્ટ્રીય રમતોમાં ભાકરે 9 સુવર્ણ ચંદ્રકો જીત્યા હતા. તો વર્ષ 2018માં મેક્સિકો ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય શૂટિંગ સ્પોર્ટ ફેડરેશન વર્લ્ડ કપમાં ભાકરે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલમાં સુવર્ણ પદક જીત્યો હતો. મનુ ભાકરે કોસ્ટ કોમનવેલ્થ ગેમ્સ દરમિયાન મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં સુવર્ણ પદક જીત્યો હતો. 16 વર્ષે મનુ યુથ ઓલિમ્પિક ગેમ્સમાં સુવર્ણ પદક જીતનારી ભારતની સૌપ્રથમ નિશાનેબાજ અને મહિલા એથ્લીટ બની હતી. તો 2020 ટોક્યો ઓલિમ્પિકમાં 25 મીટર પિસ્તોલ ઇવેન્ટની ફાઇનલમાં મનુ ભાકરની પિસ્તોલ જામ થઈ જવાના કારણે તે ફાયરિંગ ન કરી શકી અને રમતમાંથી તેને ખસી જવાની ફરજ પડી, પરંતુ હિંમત હાર્યા વગર સખત મહેનત અને તૈયારી બાદ પેરિસ ઓલિમ્પિકમાં ફરી એક વખત મનુ ભાકરે ઇતિહાસ સર્જી માતા પિતા અને દેશનું નામ રોશન કર્યું છે. અને એટલે જ કદાચ મનુ ભાકરની આ સિદ્ધિ બાદ તેની માતાએ આપેલા એક ઇન્ટરવ્યૂમાં તેણે જણાવ્યું કે દરેક ઘરમાં એક દીકરી હોવી જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ.